નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું.
એસઆરપી બટાલિયન કેમ્પ કલગામના પોલીસ જવાનો દ્વારા 79માં સ્વતંત્રતા દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મરીન પોલીસ બટાલિયન કેમ્પસના નાયબ પોલીસ અધિક્ષક એમ કુગાસિયા, PSI BC Gavali, II Sumra, DS Damor, A Swaraj, head constable Nitinbhai Wakode તેમજ કેમ્પસના તમામ પોલીસ જવાનોની ઉપસ્થિતિમાં ધામધૂમથી સ્વતંત્રતા દિવસની ઉજવણી કરાઈ હતી.
80માં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે કલગામ કેમ્પ ખાતે ફ્લેગ હોસ્ટિંગનું આયોજન કરવામાં આવેલું. એમાં અધિકારીઓ, કર્મચારીઓ બધા હાજર રહેલા અને કેમ્પના જવાનોના બાળકો દ્વારા શિષ્યવૃત્તિ અને ભણવામાં જે વધુ ટકાવારી લાવેલા એને પ્રોત્સાહિત રૂપે બધાને ઇનામ પણ આપવામાં આવેલા. ગામ લોકો બી અહીંયા બહોળો સમૂહ આવેલો અને ઉજવણી કરવામાં આવેલી અને અહીંયા બધા આવેલા એમને હું ખૂબ ખૂબ આભાર માનું છું અને જય હિન્દ, જય ભારત.
વૃંદાવન ધામમાં ચાલી રહેલી શ્રીમદ ભાગવત કથામાં દરેક ભક્તો દ્વારા 15મી ઓગસ્ટના દિવસે કથા દરમિયાન ધ્વજવંદન કરી રાષ્ટ્રગાન કરવામાં આવ્યું હતું તથા ભાગવત કથામાં ધામધૂમપૂર્વક કૃષ્ણ જન્મોત્સવ મનાવવામાં આવ્યો હતો. જન્માષ્ટમીના દિવસે કથામાં કૃષ્ણજન્મ આવતો હોવાથી કૃષ્ણ ભક્તોએ વ્રજની પાવન ધરા પર રંગેચંગે નાચગાન અને ઉત્સાહ સાથે કૃષ્ણજન્મ મનાવ્યો હતો. નંદઘેર આનંદ ભયો જય કનૈયા લાલકીના નાદથી વૃંદાવન ગુંજી ઉઠ્યું હતું. રૂક્ષ્મણી વિવાહના દિવસે ધામધૂમપૂર્વક રૂક્ષ્મણીજી અને ભગવાન દ્વારકાધીશનો લગ્નોત્સવ મનાવવામાં આવશે. ગિરિરાજીના શરણમાં આયોજિત આ કથામાં 56 ભોગ ધરાવી ભવ્યાતિભવ્ય ગૌવર્ધન પૂજન પણ કરવામાં આવ્યું હતું. યુવા કથાકાર ભાગવતાચાર્ય શાસ્ત્રી શ્રી હાર્દિકભાઈ શુકલના શ્રીમુખે સંગીતમય કથાનું શ્રવણ કરી દરેક કૃષ્ણભક્તો પોતાને ખૂબ જ સદનસીબ સમજી ધન્યતા અનુભવી રહ્યા હતા અને કૃષ્ણમય બની કથા શ્રવણ કરી રહ્યા છે. ગોકુળ, મથુરા, બરસાના, જતીપુરા, નંદગાંવ, ગોવર્ધન દરેક જગ્યાએ દર્શન કરી દિલ્હી દર્શન સાથે યાત્રા સંપન્ન કરવામાં આવશે. ઉમરગામ જીઆઈડીસી કોલોની વિસ્તારમાં શ્રીજીના ભક્તો દ્વારા જન્માષ્ટમી પર્વની ભક્તિ ભાવપૂર્વક ઉજવણી કરી હતી. ભક્તોએ યશોદા નંદન શ્રીકૃષ્ણને ઝૂલા ઝુલાવી જય કનૈયાલાલ કી હાથી ઘોડા પાલખીના નાદથી માહોલ ગુંજાવી મૂક્યો હતો. વલસાડના તિથલ રોડ પર ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા બનાવવામાં આવેલી સરદાર હાઇટ્સ એસોસિએશનની 2 દિવસ બાદ ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં બે પેનલો આમને સામને છે. આ સોસાયટીમાં કુલ 18 બિલ્ડિંગો છે, પરંતુ તેમ છતાં આ એસોસિએશનના સંચાલન માટે માત્ર ચાર હોદ્દેદારો અને બે સભ્ય પ્રતિનિધિઓ મળી કુલ છ હોદ્દાઓ માટે જ ચૂંટણી યોજાઈ રહી છે. પરંતુ સોસાયટીના સભ્યોની માંગ છે કે ચાર હોદ્દેદારો અને પ્રત્યેક તમામ 18 બિલ્ડિંગના એક એક સભ્યોને આ એસોસિએશનની કમિટીમાં સમાવેશ કરવામાં આવે તેવી માંગ સાથે આ ચૂંટણીનો વિરોધ શરૂ થયો છે.
કરી દરેક બિલ્ડિંગે પોતપોતાની મેન્ટેનન્સ ડિપોઝિટ આપેલી છે. અત્યારે જે પ્રોબ્લેમ્સ છે, જે મુદ્દાઓ છે, એ ઘટીને સીધા 10% થઈ ગયા.
તાનાશાહી બંધ કરો, બંધ કરો, તાનાશાહી બંધ કરો.
દાદરા નગર હવેલીના નરોલી પંચાયત વિસ્તારમાં પોસ્ટ ઓફિસનું સ્વાતંત્ર્ય સેનાનીના પરિવારના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. નરોલી મોરીફળિયા વિસ્તારમાં અગાઉ પોસ્ટ ઓફિસ હતી, જે મકાનનું ભાડું વધારવાને કારણે પોસ્ટ ઓફિસના અધિકારીઓ દ્વારા નરોલી બ્રાન્ચને ભીલાડ ખાતે લઈ જવામાં આવી હતી, જેથી સ્થાનિકોને ઘણી તકલીફ પડી રહી હતી. આ સમસ્યા અંગે લોકોએ નરોલી પંચાયતમાં વારંવાર રજૂઆત કરતા સરપંચ, સભ્યો અને સ્થાનિક આગેવાનો દ્વારા પોસ્ટ ઓફિસની સમસ્યા અંગે કલેક્ટરને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. 15મી ઓગસ્ટના રોજ નરોલી ધાપસા ખાતે પોસ્ટ ઓફિસનું ઉદ્ઘાટન સ્વાતંત્ર્ય સેનાનીના પરિવારના સભ્યોના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પોસ્ટ ઓફિસ ફરી નરોલી ગામમાં જ ફરી આવી જતા ગ્રામજનોમાં ખુશી જોવા મળી હતી.
15મી ઓગસ્ટના દિવસે ગ્રુપ ગ્રામ પંચાયત નરોલીના સરપંચ અને ગ્રુપ ગ્રામ પંચાયતના સભ્યો, આદિત્ય એનજીઓના ડાયરેક્ટર જુલીબેન સોલંકી અને સમગ્ર ગામના વડીલો અને યુવાન મિત્રો સાથે પોસ્ટ ઓફિસનું આજે ઉદ્ઘાટન કર્યું. વર્ષો પહેલાં આ પોસ્ટ લાવવામાં ડૉક્ટર મોહનલાલ જગન્નાથ પાઠક અને મારા પિતા છત્રસિંહ જયસિંહ ચૌહાણ, આ બે વ્યક્તિઓએ પોસ્ટ વલસાડ જઈને પાસ કરાવેલી અને નરોલી લાવેલા. તે અગાઉ નરોલીની તમામ ટપાલ ભિલાડમાં આવતી હતી, એટલે વાયા પહેલાં ભિલાડ લખાવતા હતા. સેલવાસની જગ્યાએ વાયા ભિલાડ થઈને આવતી હતી. આપણે મોહનલાલ જગન્નાથ પાઠકના ઘરમાં ફ્રી ઓફ ચાર્જમાં 3 વર્ષ સુધી આ પોસ્ટ ચાલેલી. સુધી વગર ભાડે અમે આ ગામમાં પોસ્ટને ઘર આપેલું અને ગામ માટે સેવા કરેલી. તો જે પંચાયત તરફથી યોગેશ સોલંકી અને એમની ટીમે કલેક્ટરને રજૂઆત કરી અને આ જે ક્વાર્ટર જે પોલીસનું હતું એ પોસ્ટને કાયમી ધોરણે અપાયું, એ બદલ પંચાયતનો અને યોગેશભાઈનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આ પોસ્ટ ભિલાડથી લાવ્યા એટલે લોકોને ભયંકર ફાયદો થાય. એનું કારણ છે, નરોલીથી માણસ સેન્ટ્રલ ગવર્મેન્ટમાંથી ગુજરાત ગવર્મેન્ટમાં જાય અને ત્યાંથી પોસ્ટનું સંચાલન કરવાનું એ ભારી હતું. એને સરળતાપૂર્વક આ પૂર્ણ કર્યું અને તેથી ગામના લોકોને એનો ઘણો ફાયદો થયો.
સુરત શહેરના લિંબાયત વિસ્તારમાં ગત 2 ઓગસ્ટ 2025ના રોજ થયેલી કાપડ દલાલ આલોક અગ્રવાલની હત્યાના મામલે સુરત ડીસીબી ડિટેક્ટિવ ક્રાઇમ બ્રાન્ચ ટીમે મુખ્ય આરોપી અશફાકને ઝડપી પાડ્યો છે.
આરોપીને વાપીના ડુંગરે વિસ્તારમાં શાળાના ઘરેથી પકડવામાં આવ્યો હતો. આ ઘટના દરમિયાન આરોપીએ પોલીસ ટીમ પર હુમલો કર્યો હતો, જેમાં ડીસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર પર છરી વડે હુમલો થયો. જવાબી કાર્યવાહીમાં પોલીસે આરોપી પર ગોળી ઝીંકી, જેના કારણે અશફાક ઘાયલ થયો હતો. પ્રાથમિક સારવાર બાદ તેને સુરત લઈ જવાયો હતો. આ ઘટનાએ સ્થાનિક વિસ્તારમાં ચકચાર મચાવી દીધી હતી. પોલીસે તાત્કાલિક તપાસ શરૂ કરી અને ડીસીબી ક્રાઇમ બ્રાન્ચને આ કેસ સોંપવામાં આવ્યો. તપાસ દરમિયાન પોલીસને આરોપી અશફાક વિરુદ્ધ મહત્વના પુરાવા મળ્યા, જેના આધારે તેની શોધખોળ શરૂ કરવામાં આવી. અશફાક વાપીના ડુંગરે વિસ્તારમાં શાળાના ઘરમાં છુપાયેલો હતો. ડીસીબીની ટીમે ચોક્કસ માહિતીના આધારે ત્યાં દરોડો પાડ્યો. આ દરમિયાન આરોપીએ પોલીસ ટીમ પર હુમલો કર્યો અને ડીસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર પર છરી વડે હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસે આત્મરક્ષણમાં અને આરોપીને કાબૂમાં લેવા માટે ગોળી ચલાવી, જેના કારણે અશફાક ઘાયલ થયો. ઘાયલ અશફાકને તાત્કાલિક પ્રાથમિક સારવાર આપવામાં આવી અને ત્યારબાદ તેને વધુ સારવાર અને તપાસ માટે સુરત લાવવામાં આવ્યો. સુરત પોલીસ હવે આરોપીની પૂછપરછ કરી રહી છે. વલસાડ જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં સારો વરસાદ નોંધાયો છે. ઉમરગામ તાલુકામાં સૌથી વધુ 42 અને વલસાડ તાલુકામાં 41 એમએમ વરસાદ પડ્યો છે. વાપી અને કપરાડા તાલુકામાં 16 એમએમ, પારડી તાલુકામાં 10 એમએમ અને ધરમપુર તાલુકામાં 3 એમએમ વરસાદ નોંધાયો છે. મધુબન ડેમના ઉપરવાસના છ ગામોમાં છેલ્લા 24 કલાકમાં કુલ 27 એમએમ વરસાદ પડ્યો છે. આ ગામોમાં સરેરાશ 4.5 એમએમ વરસાદ નોંધાયો છે. પરિણામે મધુબન ડેમનું જળસ્તર વધીને 75 મીટર થયું છે. ડેમમાં 4648 ક્યુસેક પાણીની આવક થઈ છે. ઉપરવાસમાં વરસાદ સામાન્ય રહેતા ડેમના તમામ દરવાજા બંધ રાખવામાં આવ્યા છે.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.